નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. અંબાલાલ પટેલની ધ્રુજાવી દે તેવી આગાહી. આજથી ઠંડીનું જોર વધવાની અંબાલાલ પટેલની આગાહી. આવક વધી પરંતુ ભાવ ન મળતા ખેડૂતો નિરાશ. સરકાર હવે ડુંગળીમાં પણ સહાય કરે તો ખેડૂતોને રાહત મળે. ડ્રોપ થયેલા 7000 બાળકોને શોધીને પ્રવેશ આપવામાં આવ્યો. આ સપ્તાહમાં ગ્રામ્યની તમામ કામગીરી પૂર્ણ થશે. ગુજરાતનું આ માર્કેટિંગ યાર્ડ ડુંગળી મગફળીની આવકથી ઉભરાયું, જાણો મંડીત શું બોલાયા ભાવ. અંબાલાલની ધ્રુજારી ઉપાડે એવી આગાહી. કાતિલ ઠંડી વચ્ચે માવઠું ભૂક્કા બોલાવશે. માલપુરમાં આજે સજ્જડ બંધ. વેપારીઓ પર હુમલાને લઈ વેપારીઓનો આક્રોશ. વેપારીઓ દ્વારા અપાયું છે બંધનું એલાન. મોટી સંખ્યામાં વેપારીઓ બંધમાં જોડાયા. વેપારી દ્વારા દુકાનો બંધ કરાવી બંધને આપ્યું સમર્થન. તો માલપુર વેપારી એસોસિએશને પોલીસ ઇન્સ્પેક્ટરને અને મામલતદાર પાઠવશે આવેદન. કડક કાર્યવાહી કરવાની વેપારીઓની પોલીસ સમક્ષ માંગ ઉઠી છે. તો માલપુરમાં આજે સજ્જડ બંધ છે. વેપારીઓ પર હુમલાને લઈને વેપારીઓનો આક્રોશ જોવા મળ્યો. વેપારીઓ દ્વારા અપાયું છે બંધનું એલાન. મોટી સંખ્યામાં વેપારીઓ બંધમાં જોડાયા. જેસર તાલુકામાં એસટીના જૂના બંધ થયેલા તેમજ બસના રૂટો ઉપર ફરી બસો ચાલુ કરવા જેસર તાલુકાની જનતાની માંગણી છે. સાવરકુંડલા જેસર ભાવનગર સવારે 6 વાગ્યાની બસ ચાલુ હતી, તે બસ બંધ કરી દીધેલ છે. ભાવનગર શહેરમાં વહેલી સવારના પવનની અસરથી મહત્તમ તાપમાન 0.9 ડિગ્રી ગગડી 30.8 ડિગ્રીએ પહોંચતા શહેરમાં દિવસે પણ લોકોએ સામાન્ય ઠંડી અનુભવી હતી. આગામી 24થી 48 કલાકમાં સૂકા પવનો ફૂંકાવાની શક્યતા હોવાથી રાત્રે ઠંડીનો પારો ગગડીને 18થી 19 ડિગ્રીએ પહોંચવાની વકી છે.
યાર્ડમાં વેપારીઓએ એવું જણાવ્યું છે કે ડુંગળીની ક્વોલિટી નબળી જ આવી છે, એટલે ભાવ સારા નથી મળી રહ્યા. યાર્ડમાં આવેલા વેપારીએ જણાવ્યું હતું કે ગત વર્ષ કરતાં ડુંગળીની આવક અત્યારે વધારે છે. જો કે ગત વર્ષે ડુંગળીના ભાવ 800થી 900 સુધીના હતા, પરંતુ આ વખતે ક્વોલિટી નબળી હોવાથી 200થી 750 સુધીના ભાવ છે. પાટણ રેગિંગ કાંડ બાદ યુનિવર્સિટીની ગાઈડલાઇનનો અમલ શરૂ કરી દેવામાં આવ્યો છે. એમએસ યુનિવર્સિટીની તમામ 16 હોસ્ટેલોમાં રાત્રે વોર્ડન દ્વારા સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરાશે. હોસ્ટેલોમાં સિનિયર જુનિયર વિદ્યાર્થીઓનું સંયુક્ત કાઉન્સેલિંગ કરાશે. યુનિવર્સિટીમાં ચોરીની ઘટનાઓ વધતા વધારાના સિક્યોરિટી પોઈન્ટ માંગવામાં આવ્યા છે. તેમજ યુનિવર્સિટીમાં અત્યારે 200 પોઈન્ટ પર સિક્યોરિટી છે, તેમાં વધારાના 50 પોઈન્ટની માંગણી કરાઈ છે. 300 સિક્યોરિટી ગાર્ડ ફરજ બજાવે છે, બીજા 100 સિક્યોરિટી ગાર્ડની શિફ્ટ પ્રમાણે જરૂરિયાત છે. વિજિલન્સ ઓફિસરે વધારાના સિક્યોરિટી પોઈન્ટ માંગ્યા છે. ગુજરાત બોર્ડની પરીક્ષા 27 ફેબ્રુઆરીથી શરૂ થશે, ત્યારે બોર્ડના આદેશને ધ્યાને રાખી ડીઈઓએ જણાવ્યું છે કે કોઈપણ સ્કૂલના પ્રિન્સિપાલના સગા પરીક્ષા આપવાના હોય તો તેને સ્થળ સંચાલક તરીકે નિમણૂક અપાશે નહીં. જો કે આ સૂચનામાં માત્ર આચાર્યને નહીં, પરંતુ પરીક્ષામાં ફરજ બજાવતા તમામ કર્મચારીઓને લાગુ પડશે. પોલીસ સ્ટેશન અને સરકારી કચેરીઓ બાદ હવે રાજ્યની તમામ યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓ અને કર્મચારીઓને ફરજિયાત હેલ્મેટ પહેરવા માટે સરકારી યુનિવર્સિટીના વીસીને રાજ્ય પોલીસ વડાએ પત્ર લખીને અપીલ કરી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પોતાની આગાહીમાં જણાવ્યું છે કે નવેમ્બરના 19 દિવસ વીતવા છતાં પણ ઠંડીનો અહેસાસ થતો નથી, પરંતુ હવે ધીમે ધીમે તાપમાન ઘટશે અને ઠંડીનો અહેસાસ થવા લાગશે. 20થી 23 નવેમ્બરના ઠંડીનું જોર વધશે. બંગાળ ઉપસાગરમાં 20થી 25 નવેમ્બર ડીપ ડિપ્રેશનના કારણે ચક્રવાત બનશે. અરબ સાગરમાં 19થી 22 નવેમ્બર લો પ્રેશર સર્જાશે. લો પ્રેશર સોમાલિયા કે ઓમાન તરફ જશે તો વરસાદ નહીં આવે, જો ગુજરાત તરફ આવશે તો વરસાદ આવી શકે છે. સૌરાષ્ટ્ર ગુજરાતનું અને ખેડૂતો માટે તીર્થધામ ગણાતું ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ડુંગળી અને મગફળીની જણસીની આવક કરવામાં આવી હતી. યાર્ડની બહાર બંને બાજુ જણસી ભરેલ વાહનોની લાંબી કતારો લાગી જવા પામી હતી. યાર્ડના સત્તાધીશો દ્વારા જ્યાં સુધી ડુંગળી અને મગફળીની જણસીની આવકને લઈને અન્ય કોઈ જાહેરાત કરવામાં આવે ત્યાં સુધી બંને જણસીની આવક સદંતર બંધ કરવામાં આવે છે. શિક્ષણ વિભાગ દ્વારા થોડા સમય અગાઉ રાજ્યના સ્કૂલોમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓનો ડ્રોપઆઉટ રેશિયો જાહેર કરવામાં આવ્યો હતો. ડ્રોપઆઉટ રેશિયો જાહેર થયા બાદ શિક્ષણ વિભાગ એક્શનમાં આવ્યું હતું અને સ્કૂલમાંથી ડ્રોપઆઉટ થયેલા વિદ્યાર્થીઓનો સર્વે હાથ ધરીને વિદ્યાર્થીઓને ફરીથી સ્કૂલે લાવવા પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. ગોંડલ માર્કેટ યાર્ડમાં ડુંગળી અઢળક આવક છતાં નબળી ક્વોલિટીને કારણે ભાવ ન મળ્યા, જેથી આ ડુંગળીને કારણે ખેડૂતોને રોવાનો વારો આવ્યો છે. ગત વર્ષની તુલનામાં આવક તો વધારે છે, પરંતુ ગુણવત્તા ઘટી છે, જેના કારણે પ્રતિમણ ડુંગળીનો રૂપિયા 200થી 750 સુધીના ભાવ બોલાયા હતા. આથી ખેડૂતો નિરાશ બન્યા હતા. આ અંગે ખેડૂતો સાથે વાતચીત કરતા તેમણે જણાવ્યું હતું કે સરકાર હવે ડુંગળીમાં પણ સહાય કરે તો ખેડૂતોને રાહત મળે.
હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પોતાની આગાહીમાં જણાવ્યું છે કે નવેમ્બરના 19 દિવસ વીતવા છતાં પણ ઠંડીનો અહેસાસ થતો નથી, પરંતુ હવે હવે ધીમે ધીમે તાપમાન ઘટશે અને ઠંડીનો અહેસાસ થવા લાગશે. 20થી 23 નવેમ્બરના ઠંડીનું જોર વધશે. આ સાથે તેમણે જણાવ્યું કે સવારમાં ઉત્તર ગુજરાતમાં સ્વેટર પહેરવું પડશે તેવી ઠંડી પડવાનું શરૂ થઈ જશે. મહેસાણા, પાલનપુર, રાજકોટ, પાલનપુર, ગાંધીનગર, હિંમતનગર, પંચમહાલ સહિતના વિસ્તારોમાં ઠંડીનો અનુભવ થશે. તો આ સાથે ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.